Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ફરસાણવાળાની દુકાન જેવી લાઈવ ઇન્સ્ટન્ટ કેળાની વેફર. આ વેફર બનાવી તમે મહિનાભર સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. અને જો તમે કેળાની વેફર પહેલી વાર જ બનાવતા હશો ને તો આ વિડીયો જોશો તો તમારી વેફર એકદમ પરફેક્ટ જ બનશે. તો ચાલો બનાવીએ. કાચા કેળાની લાઈવ વેફર બનાવવા માટે મેં અહીંયા બિલકુલ કાચા કેળા આવે છે તે લઈ લીધા છે અને કેળાને આ રીતના આપણે ઘડથી અલગ કરી લેવાના છે. તો અહીંયા આપણે જે પ્રમાણે કેળાની વેફર બનાવવાની હોય તે પ્રમાણે આપણે કેળાને કટ કરી લઈશું. હવે અહીંયા કેળાને આ રીતના કટ કરતાં પહેલાં બે ત્રણ પાણી વડે ધોઈ લેવાના છે, જેથી કરીને ઉપર ચોંટેલી માટી હોય તે સારી રીતે નીકળી જાય. વેફર બનાવતા પહેલાં કેળાને ધોવા ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા કેળાને ચપ્પુની મદદથી કટ કરી લીધા છે અને હવે આ રીતના આ જે વધારાનો ભાગ નીકળ્યો છે એને આપણે ફેંકી દઈશું. કાચા કેળાની લાઈવ વેફર બનાવવા માટે આપણે કેળાની જે છાલ છે તેને ઉતારી લઈશું. તો અહીંયા મેં એક પિલર્સ લઈ લીધું છે અને આ રીતના આપણે પિલર્સની મદદથી કેળાની છાલને ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે જ્યારે કેળાની છાલ ઉતારીએ એટલે આપણું કેળું અંદરથી એકદમ સરસ વ્હાઈટ દેખાઈ રહ્યું છે. અને જ્યારે આપણે કાચા કેળાની વેફર બનાવીએ ત્યારે આપણે બિલકુલ કાચા કેળા લેવાના છે, જે બહારથી એકદમ કડક દેખાય અને અંદરથી એકદમ વ્હાઈટ હોય એવા કેળા આપણે લઈશું. અને જો કાચા કેળાની વેફર બનાવતી વખતે આપણું કેળું સહેજ પણ પાકેલું હશે તો આપણી વેફર સારી નહીં પડે અને લાલ થઈ જશે. અને બીજું કે વેફર બિલકુલ ક્રિસ્પી નહીં થાય અને પોચી જ રહેશે. તો આ રીતના આપણે છાલ ઉતારીએ ત્યારે જે ગ્રીન ભાગ છે તે બધો આપણે સાફ કરી લેશું અને જે રેસાનો ભાગ છે એ આપણે બધો કાઢી નાખવાનો છે. અને જો કેળાની છાલ ઉતારતી વખતે એમાં સહેજ પણ ગ્રીન ભાગ રહી જશે તો આપણા કેળાની વેફરની જે કિનારી છે એ થીક બનશે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બે કેળાની છાલ ઉતારી લીધી છે અને આ રીતના આપણે એક સ્લાઇઝર લઈ લઈશું અને આપણે સ્લાઇઝરની મદદથી ડાયરેક્ટ તેલની અંદર વેફર પાડીશું. અને જો તમને ડાયરેક્ટ તેલની અંદર વેફર પાડતા ડર લાગતો હોય તો તમે પહેલાં બાર વેફર પાડીને પણ તેલની અંદર ઉમેરી શકો છો. અને જો તમારી પાસે સ્લાઇઝર્સ ના હોય તો તમે આ રીતના ચાકુની મદદથી પણ વેફર પાડી શકો છો. તો અહીંયા હું તમને એક નવી ટ્રીક બતાવી દઉં. તો જ્યારે આપણે કેળાની છાલ કાઢીએ ત્યારે કેળું આપણું હવાના સંપર્કમાં આવે છે એટલે છાલ કાઢ્યા પછી તે કાળું પડી જાય છે, પરંતુ એ કાળું ના પડે એના માટે આપણે થોડું મીઠું લઈ અને છાલ કાઢ્યા પછી આપણે થોડું મીઠું લગાવી દઈશું એટલે આપણું કેળું બિલકુલ કાળું નહીં પડે. અને જ્યારે આપણે વેફર બનાવીએ ત્યારે આપણે બધા કેળાની છાલ એકસાથે નથી કાઢી લેવાની, આપણે જેમ વેફર બનાવતા જઈશું એમ છાલ ઉતારતા જઈશું.
તો અહીંયા જ્યારે આપણે કાચા કેળાની લાઈવ વેફર તળીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખીશું, જેથી કરીને આપણા કાચા કેળાની વેફર સારી રીતે તળાઈ જાય અને બળી પણ ના જાય અને સરસ ક્રિસ્પી જ બને. કાચા કેળાની લાઈવ વેફરને સ્લાઇઝરની મદદથી ડાયરેક્ટ ગરમ તેલની અંદર જ કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે મેં આ ગોળ વેફરને ચાકુની મદદથી જ બનાવી છે. તો અહીંયા આપણે કેળાની વેફરને બનાવ્યા પછી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર થવા દઈશું. તો આપણે બધા બબલ જ્યાં સુધી જતા ના રહે ત્યાં સુધી આપણે તળાવા દઈશું અને બબલ જતા રહે એટલે આપણે સમજવું કે આપણી વેફર સારી રીતે તળાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી વેફર તળાઈ ગઈ છે અને આ રીતના ઝારાની અંદર લઈ અને આપણે બધું તેલ નિતારી લઈશું અને તેલ નિતારી અને આપણે વેફરને પ્લેટની અંદર લઈ લઈશું. અને હવે અહીંયા આપણે પહેલેથી જ કેળાની વેફરને આ રીતના સ્લાઇસ કરીને રાખી હતી, તો આપણે એને પણ તેલની અંદર ઉમેરીશું અને સારી રીતે તળી લેવાની છે. તો અહીંયા કોઈને ડાયરેક્ટ તેલની અંદર વેફર કરતાં ડર લાગતો હોય તો તમે આ રીતના પણ બાર વેફર બનાવીને તળી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી ફરસાણવાળાની દુકાન જેવી વેફર તળાઈને રેડી થઈ ગઈ છે. અહીંયા મેં થોડા ચકડા બનાવ્યા છે અને થોડીક લાંબી સ્લાઇસ કરીને રાખી છે. આ વેફરને તમે બનાવી અને મહિનાભર સ્ટોર કરીને પણ રાખી શકો છો અને જો તમારે બહાર જવાનું થાય તો તમે ટ્રાવેલિંગ માટે પણ આ વેફર બનાવીને તમે લઈ જઈ શકો છો. તો હવે અહીંયા આપણે એક કેળાની વેફર આ રીતના હાથમાં લઈને તોડીશું એટલે આપણી વેફર ઇઝીલી તૂટી જાય છે, મીન્સ કે આપણી વેફર એકદમ ક્રિસ્પી બનીને રેડી થઈ છે. અને જો તમારે આ વેફરને મસાલાથી ભરપૂર બનાવવી હોય તો તમે અહીંયા મરી, લાલ મરચું પાવડર અને સંચળ પાવડર મિક્સ કરી અને તમે છાંટી અને તમે મરી મસાલાથી ભરપૂર બનાવી શકો છો. પરંતુ મારે અહીંયા મોળી જ વેફર બનાવવી છે એટલે હું અહીંયા મરચું કે મરી બિલકુલ એડ કરતી નથી, ઓપ્શનલ છે. તો હવે અહીંયા વેફરને એકદમ ક્રિસ્પી રાખવા માટે આપણે આ રીતના એક એરટાઈટ ડબ્બો લઈ અને આપણે એની અંદર ભરી લેવાની છે. તો તૈયાર છે કાચા કેળાની ઇન્સ્ટન્ટ લાઈવ વેફર અને ફરસાણવાળાની દુકાન જેવી જ. અને જો તમને અમારી આ કાચા કેળાના વેફરની રેસિપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું નવા વીડિયો મૂકું એની નોટિફિકેશન તમને ઇઝીલી મળી જાય. Thanks for watching my video. આવજો.